ગોપાલ રાધે માધવા.
ગોપાલ રાધે માધવા.
રાધે કૃષ્ણ ગોવિંદ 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 ગોપાલ રાધે માધવા.
ગોવિંદ રાધે માધવા.
ગોવિંદ રાધે માધવા.
ગોપાલ રાધે માધવા.
ગોપાલ રાધે માધવા.
ગોપાલ રાધે માધવા.
ગોપાલ રાધે માધવા.
રાધે કૃષ્ણ ગોવિંદ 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 ગોપાલ રાધે માધવા.
ગોવિંદ રાધે માધવા.
ગોવિંદ રાધે માધવા.
ગોપાલ રાધે માધવા.
ગોપાલ રાધે માધવા.
ગોપાલ રાધે માધવા.
ગોપાલ રાધે માધવા.
રાધે કૃષ્ણ ગોવિંદ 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 ગોપાલ રાધે માધવા.
રાધે રાધે શ્યામ મિલા દે. રાધે રાધે શ્યામ મિલા દે.
રાધે રાધે શ્યામ
બરસાને में રાધે રાધે.
રાધે રાધે.
જતીપુરા में રાધે રાધે.
રાધે રાધે.
નંદગાંવ में રાધે રાધે.
નંદગાંવ में રાધે રાધે.
કેવલવન में રાધે રાધે.
કેવલવન में રાધે રાધે.
માનસ ગંગા રાધે રાધે.
માનસ ગંગા રાધે રાધે.
રાધે કૃષ્ણ ગોવિંદ ગોપાલ રાધે માધવા.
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 રાધે કૃષ્ણ ગોવિંદ ગોપાલ રાધે માધવા. જય હો.
કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. ઉપસ્થિત સર્વ શ્રી યમુનાજીના મહોત્સવમાં સંમિલિત થવા આવેલા વલ્લભી સૃષ્ટિના ભાવિક વૈષ્ણવજનો, ખૂબ જ આનંદનો અવસર કે આજે આ મહોત્સવનો તૃતીય દિવસ, શ્રી યમુને ગુણગાન મહોત્સવ, યમુનાજીના 41 પદોની સુંદર ચર્ચા અને 1008 લોટીજીનું સાનિધ્ય, જે પણ સર્વપ્રથમવાર અહીંયા સૌરાષ્ટ્રમાં યોજાયો 1008 લોટીજીનો મહોત્સવ. તો કાલે આપણે ચર્ચા લીધી હતી શ્રી યમુનાજીના પ્રથમ પદની. પુનઃ એ પદને એકવાર ઓર શ્રવણ કરી લઈએ. પ્રિય સંગ રંગ ભરી.
પ્રિય સંગ રંગ ભરી કરે કલોલે, પ્રિય સંગ રંગ ભરી કરી કલોલે.
રંગ ભરી કરી કલોલે, પ્રિય સંગ રંગ ભરી કરી કલોલે.
સબન કો સુખ પ્રિય સંગ કરત સેન જબ જબ પરત જન જબ હિ પ્રિય સંગ રંગ ભરી
કરી કલોલે.
આયાતિ વિખ્યાત સબ માત કે હાથ નામ લે કૃપા કરીય તોલે.
વિખ્યાત સબ બાત કે હાથ નામ દહી કૃપા કરી અતોલે.
દરસ કર પરસ કર દાનહિયા મેદરે સદા વ્રજ થઈને સંગ ડોલે.
પ્રિય સંગ રંગ ભરી કલોલે.
અયતિ સુખ કારણ દુઃખ સબન કે હરન યેહિ લીનો પરન તેજુ બોલે.
અતિ સુખ કારણ દુઃખ સબન કે હરણ જેહિ લીનો પરન તેજુ બોલે.
આયે શ્રી યમુને જલ તુમ કરો ગુણગાન રસિક પીતામ ભય નગ યમોલે.
પ્રિય સંગ રંગ ભરી કરી કલોલે. પ્રિય સંગ રંગ ભરી કરી કલોલે. પ્રિય સંગ રંગ ભરી કરી કલોલે.
બોલો શ્રી યમુને મહારાણી કી જય.
બીજું પદ.
શ્યામ સુખ ધામ જહાં નામ કે શ્યામ સુખ ધામ જહાં નામ કે.
સુખ ધામ જહાં નામ ઇનકે, શ્યામ સુખ ધામ જહાં નામ ઇનકે.
અનિસ દીન પ્રાણપતિયા યહી મે બસે જોઈ ગાવે સુજસ ભાગ્ય દીન કે.
શ્યામ સુખ ધામ જહાં નામ ઇનકે.
યહી જગ મેં સાર કહત વારંવાર સબન કે આધાર ધન નિરધનન કે.
યેહી જગ મેં સાર કહત વારંવાર સબન કે આધાર ધન નિર્ધનન કે.
અનેક શ્રી
મુને નામ દેત અભય પદ દાન રસિક પ્રીતમ બસઈ જગતે. શ્યામ સુખ ધામ જહાં નામ ઇનકે.
શ્યામ સુખ ધામ જહાં નામ ઇનકે.
શ્યામ સુખ ધામ જહાં નામ ઇનકે.
શ્યામ સુખધામ જહાં નામ ઇનકે. ખૂબ જ સુંદર હરિરાયજી દ્વિતીય પદની અંદર વાત કરી કે જેના મુખ ઉપર શ્રી યમુનાજીનું નામ આવે છે એના હૃદયમાં સાક્ષાત પ્રભુ આવીને બિરાજમાન થઈ જાય છે. તો 41 પદનું જે જે પણ વૈષ્ણવ શ્રવણ કરી રહ્યા છે, માનજો ઠાકોરજી એના હૃદય કમલમાં આવીને બિરાજમાન થઈ જાય છે. પ્રભુ પોતાનું ધામ બનાવી લે. શ્યામ સુખધામ જહાં નામ ઇનકે, નિશદિન પ્રાણપતિ આય હિય મેં બસે, જોઈ ગાવે સુજસ ભાગ્ય તિનકે. જેના મુખ ઉપર શ્રી યમુનાજીનું નામ આવે છે એના ભાગ્યનું પણ નિર્માણ થઈ જાય છે. કોઈનું ભાગ્ય સાથ આપતું હોય કે ન સાથ આપતું હોય, કોઈની પરિસ્થિતિઓ એને સાથ આપતી હોય કે ન સાથ આપતી હોય, પણ જેના મુખ ઉપર શ્રી યમુનાજીનું નામ આવે છે એના ભાગ્યનું પણ નિર્માણ યમુનાજી કરી દે છે. જે આપણે ત્યાં કિશોરીભાઈનો પ્રસંગ આવે છે કે કિશોરીભાઈ ને ભાગ્ય ખરાબ ચાલતું હતું, સ્વાસ્થ્ય ખરાબ હતું, લૌકિક સગાઓ સાથ છોડીને જતા રહ્યા અને પછી યમુનાજી સેવા કરી, યમુનાજી તનુ નવત્તરનું દાન આપ્યું અને જ્યારે એનો દેહ નવપલ્લવિત થઈ ગયો, દ્રષ્ટિનું દાન મળી ગયું અને શોધવા લાગી, અરે બેન કોણ હતી? અને ગુસાઈજી આવીને કહે છે ત્યારે બેન કોઈ સાધારણ નહીં, પણ તારીને મારી અલૌકિક મૈયા શ્રી યમુનાજી પધાર્યા હતા, તનુ નવત્વનું દાન આપ્યું હતું અને પ્રભુ એના ઉપર કૃપા કરે છે. માટે ગુસાઈજીને લઈને જાય છે અને દિવ્ય રાસના દર્શન કરાવે છે. તો આ શ્રી યમુનાજીના નામનો પ્રભાવ છે. આજના સમયમાં પણ આવા અનેક અનુભવો વૈષ્ણવને થાય છે. આપણા ઘરોમાં પણ આપણે ભાવથી શ્રી યમુનાજીનું સ્મરણ કરીએ, ચારીજી ભરીએ તો પણ કંઈક ને કંઈક અનુભવ થાય.
જો ઘણીવાર વૈષ્ણવ ઝારીજી ખાલી થઈ જાય ને તો રાજી થઈ જતા હોય, પણ ઝારીજી ખાલી થઈ જાય ત્યારે રાજી નહીં થતા, પણ ઝારીજી જ્યારે છલકાઈ જાય ને ત્યારે રાજી થજો. અમારો નાથ આરોગ્ય છે. ઠાકોરજી આરોગ્ય ત્યારે ઓછું થતું નથી, ત્યારે વધી જાય છે. એમના હાથમાં પદ્મનું ચિહ્ન છે. જ્યાં જ્યાં ઠાકોરજીનો સ્પર્શ થાય એ વસ્તુમાં અભિવૃદ્ધિ થાય. જે આપણે ત્યાં મહાપ્રભુજી જ્યારે વૈષ્ણવે પૂછ્યું કે મારા ઠાકોરજી પ્રસન્નતાથી આરોગ્ય છે, ક્યારે ખબર પડે કે આપણે નિત્યના અનેક પ્રકારની સામગ્રી સિદ્ધ કરી હોય અને ઠાકોરજી આરોગ્ય હોય અને છતાં પણ અચાનકથી બે ચાર વૈષ્ણવ આવી જાય એ પણ મહાપ્રસન્ન, છતાં પણ વધી જાય દિવસે માનજો કે આજ ઠાકોરજી પ્રસન્નતાથી આરોગ્યા છે.
વિડીયો બંધ કરી દેવો. મારે તો હાથ કામ જ નથી કરતો, તમે જ રાખો ફોન. જાનુ દીદી જેવું આવડતું નથી.
તો જ્યારે યમુનાજીની કૃપા થાય, ઠાકોરજીની પ્રસન્નતા થાય, ઠાકોરજી એને વશ થઈ જાય છે. જ્યારે આપણે ઠાકોરજી પુષ્ટ કરાવવા માટે આવીએ અને ત્યારે એ ઠાકોરજી સાથે વલ્લભકુલનો અલૌકિક વાર્તાલાપ થાય. સાધારણ રીતે વૈષ્ણવને એ વસ્તુ સમજ ન પડે કે જ્યારે ઠાકોરજી પુષ્ટ કરાવતા હોય એ ઠાકોરજી પ્રભુને વિનંતી કરી દે કે પ્રભુ, આપ આ વૈષ્ણવની સેવાનો સ્વીકાર કરજો. આ જે કંઈ બી પ્રભુ આપણને કાલાવાલા કરાવે, ભલે મિશ્રી ધરે, ભલે આપણે લીલો મેવો ધરે, કોઈ વાર નમક ઓછું પડી ગયું હોય, ખાંડ વધારે પડી ગયું હોય, કોઈ વાર તીખું થઈ ગયું, પ્રભુ જેવું તેવું પણ આપ ચલાવી લેજો હો પ્રભુ. અને અમારા ઠાકોરજી આમ હા પાડે, હા વલ્લભ, આપના દ્વારા આ જીવ મને જે દર્શન હું ચલાવી લઈશ. આ ઠાકોરજીની કૃપા. તમારા ઘરમાં દરેક સદસ્યમાંથી ક્યારેક તો કોઈ ફરિયાદ કરી હશે કે આજે તમારે તીખું થઈ ગયું, આજે તમારું મીઠું થઈ ગયું, પણ અમારો લાલો એક એવો છે તમારો ઘરનો સદસ્ય ક્યારે ફરિયાદ નથી કરી. અમારો ઠાકોરજી સદા પ્રસન્નતામાં કેટલા ડાયા છે નહીં પ્રભુ આપણા, કારણ કે વલ્લભને વશ છે, યમુનાજીને વશ છે. એટલે જેમ વલ્લભ કહે પ્રભુને, યમુનાજી કહે, એમ અમારા ઠાકોરજી હસી હસી દૂધ પીવત નાથ. અને એવા ઠાકોરજી હસી હસીને તમે દૂધની કટોરી ધર્યું ને એવો ઠાકોરજી આનંદથી અરોગે, તે યમુનાજીની કૃપા છે. પ્રભુ એને વશ થઈ જાય છે, એના મનોરથો પૂરા કરવા માટે બંધાઈ જાય છે. માટે કહત બારંબાર, વારંવાર શ્રી યમુનાજીનું સ્મરણ આપણા મુખ ઉપર આવતું રહેવું જોઈએ. સબન કે આધાર ધન નિર્ધન કે, જે આપણા બધાનો આધાર શું?
ભગવદ નામ, જો કલયુગમાં એમાં પણ નામનો મહિમા રહેલો છે કે આપણા જો કલયુગમાં એક સૌથી ઉત્તમ વસ્તુ એ છે કે નામ લેવા માત્રથી જીવનો ઉદ્ધાર થઈ જાય. સતયુગમાં, ત્રેતામાં, દ્વાપરમાં આ સૌકર્યતા નહોતી, પણ કલિકાલમાં કહ્યું કે તમે ભગવાનનું નામ લો અને તમારો ઉદ્ધાર થઈ જાય. નામ સંકીર્તનમ યસ્ય સર્વ પાપ પ્રણાશનમ, કે આપણા મુખ ઉપર ભગવાનનું નામ આવે અને આપણા ઉદ્ધારનું નિશ્ચિત રૂપે નક્કી થઈ જાય. પણ એ સાચા હૃદયથી નામ નીકળવું જોઈએ. અને જ્યારે સાચા હૃદયથી નામ નીકળે ત્યારે પ્રભુ આપણને વશ થઈ જાય છે. માટે અને આપણને નિર્ભયતાનું પણ દાન આપે છે. દેત અભય પદદાન. જો તમારા મુખ ઉપર અહર્નિશ અષ્ટાક્ષરનું નામ હોય, યમુનાજીનું નામ હોય, તો તમને અભયત્વની પ્રાપ્તિ થાય છે. જ્યારે શ્રીમદ ભાગવતની અંદર પણ પ્રસંગ આવે છે અજામિલનું આખ્યાન, અને અજામિલને એટલા આશીર્વાદ આપીને ગયા સંતો કે તારા પુત્રનું નામ તો નારાયણ રાખજે, અને નારાયણ નારાયણ કરતો. અને જ્યારે એનો અંત સમય આવ્યો ત્યારે ભગવાનના પાર્ષદો પણ આવ્યા, યમદૂતો પણ આવ્યા, અને બંનેમાં એક વિવાદ ચાલ્યો. યમદૂતો કે આને આખા જીવનમાં પાપ જ પાપ કર્યા છે અને અમે યમલોકમાં લઈ જઈશું. ભગવાનના પાર્ષદો કહે છે કે નહીં, આને તો ભગવાનનું નામ લીધું છે અને અમે તો ભગવાનના લોકમાં લઈ જઈશું. બંનેમાં વિવાદ થયો અને ભગવાનના પાર્ષદોનો જય થયો. સમજાવ્યું કે સાંકેતમ પારિહાસ્યમ વા, સંકેતમાં પરિહાસમાં પણ જાણે અજાણે પણ જો ભગવાનનું નામ આપણા મુખ ઉપર નીકળે તો જીવનું કલ્યાણ થાય. અને યમદૂતો ત્યાંથી જતા રહ્યા. તો અભયત્વની પ્રાપ્તિ ભગવાનનું નામ, યમુનાજીનું નામ અભયત્વની પ્રાપ્તિ કરાવે છે. કારણ કે યમોપી ભગિની સુતાન, યમરાજાની બહેન છે આ યમુનાજી. જે આપણે ત્યાં એક પટેલની વાર્તા આવે છે કે નિત્ય નિયમથી એ એકાદશીનો સત્સંગ કરવા જતો, રાત્રિનો સમય હતો અને રસ્તામાં અંધારી રાત્રિ સુનસાન એક ઝાડ આવ્યું અને ઝાડ નીચે ઊભો હતો અને એક પ્રેત આવ્યો. એણે કીધું કે હું તને ખાઈ જાઉં. એ તો વૈષ્ણવ હતો, એણે તો જરા પણ ગભરાયો નથી, કોઈ ભય નથી લાગ્યો કે એના મુખ પર યમુનાજી ઠાકોરજીનું નામ હતું. એણે કીધું મને સત્સંગ કરીને આવવા દે, પછી હું અહીંયા હાજર થઈ જઈશ, તને સામેથી બોલાવીશ. એને નવાઈ લાગી, પણ એને થયું કે આ કંઈ વૈષ્ણવ પાકો લાગે છે અને જવા દો. અને જાય છે અને પાછો સત્સંગ કરીને રાત્રિ મોડેથી આવે છે અને સામેથી પેલાને બોલાવે છે કે ક્યાં ગયો તું પ્રેત, ક્યાં ગયો તું રાક્ષસ, આવ અને મને કહી જા. રાક્ષસ પણ વિચારમાં પડી જાય છે કે આ કેવો જીવ છે, જરા પણ મૃત્યુનો ડર નથી, આ પ્રેતોનો ડર નથી, આ જીવ કેવો છે.
એટલે એને થયું કે આની અંદર કંઈક શક્તિઓ લાગે છે કે કાળથી પણ ડરતો નથી, કોઈ ભય નથી. એટલે એણે કહ્યું કે તું ક્યાંથી આવે છે? ત્યારે પેલા કીધું હું સત્સંગમાં ગયો હતો અને સત્સંગ સાંભળીને આવું છું. એવા સરસ મજાના પદો ગવાતા હતા, એવા સુંદર મજાના તાલ લય, એનો સુંદર આનંદ હતો. એણે આગ્રહ કર્યો કે જો હું તને કદાચ છોડી દઉં તો એક કામ કર, તે જે સત્સંગ સાંભળ્યું છે ને એનું ફળ તું મને આપી દે. વૈષ્ણવ વિચારમાં પડી જાય કે આમને આમ આટલો અલૌકિક સત્સંગ સાંભળીને આવ્યો, આ તો દિવ્ય ફળ કહેવાય, એમને એમ થોડી આપી દઉં. એને બહુ આજીજી કરી કે ભાઈ કંઈક તો આપ તું મને, કદાચ તારી કથામાં કંઈક કીર્તન ગવાયા હશે અને કીર્તન સાંભળતા સાંભળતા તે કંઈ એવા તાલ આપ્યા હોય, તાલી બજાઈ હોય, તે આપણે જો સાથ આપીએ ને કીર્તનમાં, આમ તાલ બજાઈએ ને તો પણ ફળ મળે. તેણે કીધું કે કંઈ નહીં તો જ્યારે કીર્તન ગવાયા હતા અને જ્યારે તું તાલ આપતો હતો તેના એક તાલનું ફળ આપી દે તો પણ હું તને છોડી દઈશ. અને એને એક તાલનું ફળ આપ્યું અને રાક્ષસનો ઉદ્ધાર થઈ ગયો, એ પ્રેત યોનિમાંથી છૂટી ગયો. તો વિચાર કરો કે આ સત્સંગમાં કેટલી બધી તાકાત હશે. આ બહુ દુર્લભ છે સત્સંગ. આજે સંસારની અંદર સૌથી દુર્લભ આ સત્સંગ છે. એટલે આ સત્સંગ જ્યાં પણ મળે શ્રવણનો લાભ લઈ લેવાનો, આપણે પુણ્યનું અર્ચન થાય. જે આપણે ત્યાં 252માં એક વિશિષ્ટ પ્રસંગ છે કે રાણીની ભક્તિ કેટલી બધી પરાકાષ્ઠાની હતી કે જ્યારે એને ઝરૂખામાંથી મહેલમાંથી જોયું તો ઝાડ નીચે બે વૈષ્ણવ સત્સંગ કરી રહ્યા હતા. તિલક કર્યું હતું, માળા પહેરી હતી ને એવું ભગવત નામ લઈ રહ્યા હતા અને એવી સુંદર ચર્ચા ને એવો આનંદ કરી રહ્યા હતા. રાણી પોતાની દાસીને મોકલી કે જાઓ પૂછીને આવો આ લોકો શું ભગવત ચર્ચા કરે છે. એણે કીધું કે આ બધી વસ્તુ તો બહુ અનમોલ કહેવાય, એમને એમ ના કહેવાય. એણે કીધું કે રાણી 10,000 સોના મોરો આપે ને તો અમે કહીએ. ભાગીને જાય છે, રાણીને કહે છે કે 10,000 સોના મોરો આપે તો આપું. તો એ તો રાણી છે, એને પૈસાની કમી હતી કે જ્યાં 10,000 સોના મોરો પણ આપવા તૈયાર છે, પણ એ વાત મને કે. અને હવે તો વૈષ્ણવ કહે છે કે હવે તો વાત ઓર કિંમતી થઈ ગઈ છે, હવે તો 1 લાખ સોના મોરો આપે તો કંઈક વાત થાય. અને દાસી ભાગીને જાય છે, રાણીને કહે છે કે ભાઈ 1 લાખ સોના મોરો આપો તો તમને વાત કે. તો રાણી તો તૈયાર થઈ ગઈ 1 લાખ સોના મોર પણ આપવા. હવે બધા વૈષ્ણવ લાગે છે આ કોઈ ભગવદીત લાગે છે. એમણે થયું કે આ ભગવત ચર્ચા બધાને કહેવાય નહીં, એટલે વિચાર કરીને એમ કહ્યું કે હવે રાણી પોતાનું માથું કાપીને આપે ને તો અમે કંઈ કહીએ.
અને જ્યારે સમાચાર રાણીને પહોંચે છે કે માથું કાપીને આપે તો તમને વાત કહેશે, અને રાણી જ્યારે એના માટે પણ તૈયાર થઈ જાય છે ત્યારે વૈષ્ણવ ઊભા થઈ ગયા, ખરેખર આ તો કોઈ ભગવતી લાગે છે કે આટલી બધી પરાકાષ્ઠા છે, સત્સંગ સાંભળવાની આટલી બધી તૈયારી છે, તો જરૂરથી અમે એને કહીશું. અને ગુસાઈજી શરણાગત કરી અને ભગવત ચર્ચા કરી. એટલે આ સત્સંગ એટલું બધું દુર્લભ છે અને એ જેને મળી જાય એની અંદર અભયત્વ આવી જાય છે. એને મૃત્યુનો ભય રહેતો નથી, એને સંસારનો ભય રહેતો નથી કે લૌકિક પ્રપંચોનો પણ ભય રહેતો નથી. જેના મુખ ઉપર અહર્નિશ પ્રભુનું નામ રહે છે. એટલે જો પ્રાચીન સમયમાં આપણે જોઈએ તો આપણા વૈષ્ણવને ત્યાં નામો પણ એવા રખાતા કે એ બહાને ભગવાનનું નામ બોલાય. ગોપાલ રાખતા, ગોવિંદ રાખતા, કંઈક ને કંઈક એવું નામ પ્રચલિત રાખતા કે એ બહાને ભગવાનનું નામ નીકળે. જૂના વખતમાં વૈષ્ણવને જોયા છે કે આમ બગાસું બી આવે ને તો બી પ્રભુનું નામ લે, ઉઠે બેઠે તો પણ ભગવાનનું નામ લે, અહર્નિશ પ્રભુનું નામ. આજના સમયમાં પણ એવા વૈષ્ણવ અમે જોયા છે કે ખાલી બેઠા હોય ને, ભલે દુકાન હોય, ધંધામાં મોટા મોટા વેપારીઓ આમ ઠાકોરજીનું શ્રી કૃષ્ણ શરણમાં શ્રી કૃષ્ણ આખી નોટો ભરેલી મને બતાવી છે કે ભાઈ દુકાનમાં ખાલી સમય મળે અને ભગવાનનું નામ લખવાનું ચાલુ કરો. તો આજે બી છે એવા જીવો કે ભલે ધંધો કરતો હોય, વેપાર કરતા હોય, છતાં પણ ભગવાનનું નામ લેવાનું ચૂકતા નથી. તેવી કૃપા શ્રી યમુનાજી દ્વારા થાય કે એને અભયત્વનું દાન મળે અને એની અંદર જો ભક્તિ આવી જાય પછી અભયત્વ પણ આવે. જેમ ભક્ત પ્રહલાદમાં એટલી બધી ભક્તિ હતી.